हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज हर हलचल पर नजर हर हलचल की खबर नमस्कार दर्शक मित्रों हलचल टीवी न्यूज में आप हार्दिक स्वागत है યોગના મહત્વને ઉજાગર કરવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે આજરોજ આણંદની અમૂલ ડેરીના ગ્રાઉન્ડમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્યભરના તમામ કાર્યક્રમમાં સૂર્યના પહેલા કિરણ સાથે વહેલી સવારે લાખો લોકો સૂર્ય નમસ્કાર કરી વિશ્વ વિક્રમ સર્જવાના સહભાગી બન્યા હતા જેને નોથ ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં થવાની છે આ 108 કાર્યક્રમો પૈકી આણંદ જિલ્લામાં અમુલ ડેરી ખાતે આજરોજ સવારે 7 કલાકે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો ત્યારે અમુલ ડેરી આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્યમંત્રી મુખ્ય જند્ર ગ્રામણભાઈ સોલંકી આણંદના પ્રાંત અધિકારી વિમલભાઈ બારોટ उपस्थित રહ્યા હતા

કે જે આપણા જીવનમાં એને અપનાવવાથી શરીરની તંદુરસ્તી મળે છે પણ એનાથી વિશેષ મનની પણ તંદુરસ્તી મળે છે અને આ ભાગદળ વાળી જિંદગીમાં પોતાના શરીર માટે પોતાના સ્વાસ્થ્ય માટે સવારનો જે સમય છે એ પોતાના સમીન શરીરને સમર્પિત કરવા માટે આ યોગનો અને વિશેષ કરીને આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ છે આપણા જીવનમાં નિયમ બની જાય તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે એના સંદેશનો આ સમગ્ર કાર્યક્રમ હતો અને એને વર્લ્ડ રેકોર્ડ તરફ પણ લઈ જવામાં તમામ નાગરિકોએ સહકાર આપ્યો વિશેષ કરીને અહીંયા આપણા જિલ્લા કક્ષાના કાર્યક્રમો પણ મોટા સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા અને આખો આ કાર્યક્રમ એ સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે અને વિશેષ કરીને આ કાર્યક્રમ એ જન માણસમાં એક સંદેશા વાહક બને का मुख्य हैं। ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज हर हलचल पर नजर हर हलचल की खबर